Welcome friends, digital mathematics trick YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુજરાત ક્વિઝ. ગુજરાતમાં જોવા મળતા કયા પક્ષીના માથે મોર જેવી કલગી હોય છે? મોરબાજ. ગાંધીજીએ કોને ગુજરાત ભૂષણ કહી નવાજ્યા હતા? જયકૃષ્ણ ઠાકરે. હાથબ કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. વૈજ્ઞાનિક સંશોધન ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર સંશોધકોને કયા એવોર્ડથી નવાજવામાં આવે છે? ડોક્ટર વિક્રમ સારાભાઈ એવોર્ડ. કચ્છમાં ગરીબદાસજી ઉદાસીન આશ્રમની સ્થાપના કોણે કરી હતી? ગુરુ નાનકના શિષ્ય શ્રીચંદ. કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા આકારના ઘરને શું કહેવાય છે? ભૂંગા. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેદી નવાજ જંગ. ગુજરાતનો કેટલો વિસ્તાર વેટ લેન્ડ ધરાવે છે? 27,000 ચોરસ કિલોમીટર. કાકા સાહેબ કાલેલકરે લખેલ જીવનનો આનંદ અને રખડવાનો આનંદ ગ્રંથનું સાહિત્ય પ્રકાર જણાવો. લલિત નિબંધ. ગુજરાતનો સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ કયા શહેરમાં શરૂ થયો હતો? સુરત. ગુજરાતના કયા રાજવી સંતના નામ સાથે પીપાવાવ બંદરનું નામ જોડાયેલું છે? સંત પીપાજી. ગુજરાતના કયા ખેલાડીએ ટેસ્ટ ક્રિકેટમાં પંકજ રોય સાથે પહેલી વિકેટની વિક્રમી ભાગીદારી નોંધાવી હતી? વિનુ માંકડ. નરસિંહને pre eminent place in the galaxy of India poets એવું કોણે કહ્યું છે? નરસિંહરાવ દિવેટિયા. સંસ્કૃત કવિ બાણ રચિત કાદંબરીનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો હતો? કવિ ભાલણ. ગુજરાતી ભાષા લેખન અને ગુજરાતી રૂપરચના કયા શતાયુ સાહિત્યકારનો બહુમૂલ્ય ફાળો છે? કેશવરામ કાશીરામ શાસ્ત્રી, કૌંસમાં કે કા શાસ્ત્રી. ધોરી ધજાબંધ થઈ નદી પર આવેલો છે. ધોરી ધજાબંધ કઈ નદી પર આવેલો છે? ભોગાવો. આઝાદીની લડાઈમાં અમદાવાદના વસંત સાથે કોણ શહીદ થયા હતા? રજબ અલી. અખિલ બ્રહ્માંડમાં એક તુલસી હરિ આ પદ કોનું છે? નરસિંહ મહેતા. હીરા ચોકડી ભાતની ભૌમિતિક ડિઝાઇન કયા ભારત હીરા ચોકડી ભાતની ભૌમિતિક ડિઝાઇન કયા ભરતકામમાં કરવામાં આવે છે? મહાજન ભરત. ગુજરાતનું રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? વલસાડ.
જૂનાગઢ જિલ્લાના ગીરના જંગલોમાં રહેલો કેલ્સાઇટનો જથ્થો કયા નામથી ઓળખાય છે? પનાલા ડિપોઝિટ. ભારતનું સૌપ્રથમ દરિયાઈ ઉદ્યાન કયું છે? જામનગર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. કવિ પદ્મનાભે કઈ કૃતિની રચના કરી છે? કાન્હડદે પ્રબંધ. ભાવનગરના કયા દીવાનને લોકો આજે પણ તેમની તીક્ષ્ણ બુદ્ધિ, પ્રતિભા અને લોકોપયોગી કાર્યોને કારણે યાદ કરે છે? લોકો ઉપયોગી કાર્યને યાદ કરે છે. પ્રભાશંકર પટ્ટણી. ગુજરાતનું કયું બંદર બંદર એ મુબારક તરીકે ઓળખાતું હતું? સુરત. આર્ય સમાજની સ્થાપના કોણે કરી? દયાનંદ સરસ્વતી. બિંદુ સરોવર ગુજરાતની કઈ નદી પાસે આવેલું છે? સરસ્વતી. ગુજરાતમાં રેલવે ટ્રેનિંગ કોલેજ કયા શહેરમાં આવેલી છે? વડોદરા. કચ્છમાં દર વર્ષે કોની યાદમાં મેળો ભરાય છે? સંત મેકરણ દાદા. ભારતીય ક્રિકેટ ટીમમાં સ્થાન મેળવનાર સર્વપ્રથમ ગુજરાતી વિકેટ કીપરનું નામ જણાવો. કિરણ મોરે. તો મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે હું આમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, જનરલ નોલેજને લગતા વિડીયો અપલોડ કરું છું, તો તમને તરત જ માહિતી મળી જાય. તો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, તમે મને જોયો એ બદલ તમારો આભાર. Thank you watching me. અને મિત્રો, જનરલ નોલેજના દરેક ભાગ જોવા માંગતા હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, તો તમે ત્યાં જઈને અલગ અલગ જનરલ નોલેજના ભાગ જોઈ શકો છો. તો please subscribe me and thank you watching me.